સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
થલતેજ સ્થિત પ્રધાનમંત્રી આવાસ યોજનાના કોન્ટ્રાક્ટર બાંધકામ છોડીને ભાગી જતા આપ ફ્રન્ટલ સંગઠન પ્રદેશ પ્રમુખ પ્રવીણ રામની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના ડેલીગેશને પ્રધાનમંત્રી આવાસ યોજનાની મુલાકાત લીધી.
આજરોજ થલતેજ પ્રધાનમંત્રી આવાસ યોજનાની આમ આદમી પાર્ટી વતી મુલાકાત લેવામાં આવી છે. મારી સાથે આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ અહીંયા આજે અહીંયા આવીને રૂબરૂ મુલાકાત લીધી છે. રૂબરૂ મુલાકાત લેતા ખૂબ દુઃખ થયું છે કે આ દેશની અંદર ગરીબોને ખાલી લોભ લાલચો આપીને એની પાસેથી મત લેવા માટે જ ઉપયોગ કરવામાં આવે. એનું ઉત્તમ ઉદાહરણ મને અહીંયા જોવા મળ્યું છે. થલતેજની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના 2019માં શરૂ કરવામાં આવી. સંઘાણી કરીને કોઈ કોન્ટ્રાક્ટર, એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. 2 વર્ષની વયમર્યાદામાં આ કામ પૂર્ણ કરવાનું. આજે 2024 થયા, 5 વર્ષ પૂર્ણ થયા હોવા છતાં હજુ કામ
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.